નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ભક્ત બિલાડીના બચ્ચા જેવો છે અને જ્ઞાની વાંદરીના બચ્ચા જેવો છે. બિલાડીનું બચ્ચું જન્મ્યા પછી સાત દિવસ સુધી આંધળું રહે છે. તેને બિલાડી પોતાના મોંમાં ઘાલીને સાત ઘર ફેરવે છે. બિલાડીનું બચ્ચું માની અનન્ય શરણાગતિ સ્વીકારે છે. બિલાડી તેના બચ્ચાને ચૂલામાં મૂકે કે પછી પાણી ભરેલા તપેલામાં મૂકે, તેને જ્યાં મૂકવું હોય ત્યાં મૂકે, તેમાં બચ્ચું કાંઈ જ બોલે નહીં. પરંતુ બિલાડીને પોતાના બાળકની ઘણી જ ચિંતા હોય છે અને તે તેને ઘણી જ કાળજીથી સાચવીને ફેરવે છે. ત્યારે વાંદરીનું બચ્ચું વાંદરીની ચિંતા કરે છે. વાંદરી કૂદવાની થાય કે તરત જ બચ્ચું તેની છાતીને વળગી પડે છે. વાંદરી એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર કૂદે તે વખતે બચ્ચું તેની માને ચપસીને પકડી રાખે છે, નહીં તો તે પોતે મરી જાય. વાંદરી પોતાના બાળકને ઝાલતી નથી, બાળક પોતાની માને ચપસીને પકડી રાખે છે. બિલાડીને બિલાડીનું બાળક વહાલું છે, તેમજ વાંદરીને પણ પોતાનું બચ્ચું બહુ જ વહાલું છે. એમના વાત્સલ્યમાં કોઈ ફેર નથી, છતાં પણ બંનેના પોતાના બાળકો પ્રત્યેના વર્તાવમાં ફેર પડે છે. બાપ નાના બાળકને કેળમાં ઘાલીને ફરે છે, પરંતુ મોટા બાળકને આંગળીએ વળગાડીને ફરે છે. બાળક મોટો યુવાન થાય ત્યારે બાપ વૃદ્ધ થાય તો યુવાન છોકરો તેના બાપને આંગળીએ વળગાડીને દોરે છે. ગોસ્વામીજી કહે છે કે જ્ઞાની મારો મોટો દીકરો છે, જ્યારે ભક્ત મારો નાનો બાળક છે. જ્ઞાની ભગવાનનું ધ્યાન રાખે છે, જ્યારે ભગવાન ભક્તનું ધ્યાન રાખે છે. છતાં બંને ઉપર ભગવાનની એક સરખી જ કૃપા વરસે છે. તો મિત્રો, આ જ્ઞાનસભર વાત તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.